તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ બે સરકારી યોજનાઓ જેમાં તમને વાર્ષિક 42,000 રૂપિયા મળવાપાત્ર થશે. સરકારે ખેડૂતો માટે ઘણી લાભકારી યોજનાઓ શરૂ કરી છે, જેમાં PM Kisan Samman Nidhi યોજના સૌથી લોકપ્રિય યોજના છે. ઉપરાંત ખેડૂત પીએમ કિસાન માનધન યોજનાથી પણ ઘણો ફાયદો ઉઠાવી શકે છે. ખેડૂત મિત્રો, સરકારે ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ શરૂ કરી છે, જેમાં એક PM Kisan Samman Nidhi યોજના. ખેડૂતો માટે સૌથી લોકપ્રિય સરકારી યોજનામાં પીએમ કિસાન સન્માન નિધિનો સમાવેશ થાય છે. આ યોજના હેઠળ સરકારે પાત્રતા ધરાવતા ખેડૂતો બેંક ખાતામાં દર વર્ષે 2000 રૂપિયાના ત્રણ હપ્તા એટલે કે વાર્ષિક 6000 રૂપિયાની સહાય જમા કરે છે. જો તમે આ યોજના હેઠળ પાત્ર છો તો નોંધણી કરવી તમે યોજનાનો લાભ લઈ શકો છો, તો તમે વાર્ષિક 36,000 રૂપિયાની વધારાની રકમ મેળવી શકો છો અને તમે પણ એક પણ રૂપિયો ખર્ચ્યા વગર. આમ કુલ તમે વાર્ષિક 42,000 રૂપિયા મેળવી શકો છો. જાણો શું છે તે યોજનાનો નિયમ? PM Kisan Samman Nidhi યોજના માટે બનેલા નિયમો ખેડૂતોના ફાયદાને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યા છે, જેમાં અનુસાર જો તમે PM Kisan ખાતેદાર છો તો તમારું સીધું પીએમ કિસાન માનધન સ્કીમ પણ રજીસ્ટ્રેશન થઈ જઈ હશે. પીએમ કિસાન માનધન એ કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે ચલાવવામાં આવતી એક પેન્શન યોજના છે, જેમાં 60 વર્ષની ઉંમર પછી નજીવી રકમ ચૂકવી રૂપિયાનું માસિક પેન્શન મેળવી શકો છો. ખિસ્સામાંથી એક પણ રૂપિયો ખર્ચવાની જરૂર નથી. મિત્રો, PM Kisan ખાતા ધારક હોવાના મોટો ફાયદો એ છે કે ખેડૂતોને કોઈપણ દસ્તાવેજ વગર માનધન સ્કીમમાં નોંધણી કરાવવામાં આવે છે. ઉપરાંત આ પેન્શન યોજના માટે જરૂરી યોગદાન તમામ પોતાના ખિસ્સામાંથી ચૂકવવાની જરૂર નથી. આ યોજનામાં યોગદાન પીએમ કિસાન માનધન નિધિ હેઠળ આવતી સરકારી સહાય જ આપવામાં આવશે. આ માટે તમારે અગાઉથી એક ફોર્મ ભરીને આપવું પડશે, જેમાં જણાવ્યું હશે કે માનધન સ્કીમની રકમ PM Kisan યોજના સહાયની રકમમાંથી કાપી લેવી. પીએમ કિસાન માનધનમાં યોગદાન પણ ઓછું છે. આ યોગદાન 18થી 40 વર્ષના વયના ખેડૂતો માટે માસિક 55થી 200 રૂપિયા છે, એટલે કે મહત્તમ હપ્તો કિસાનને પણ વાર્ષિક 2400 રૂપિયા જેટલો થશે, જ્યારે PM Kisan હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની સહાય મળે છે. 60 વર્ષની ઉંમર પછી વાર્ષિક 42,000 રૂપિયા મળશે. PM Kisan ખાતું ખોલાવવામાં ઉપરાંત જો તમે પેન્શન સ્કીમ પીએમ કિસાન માનધનમાં પણ ખાતું ખોલાવ્યું છે તો 60 વર્ષ પછી ઉંમરની તમે વાર્ષિક 42,000 રૂપિયા મળશે, જેમાં માસિક પેન્શન 3000 રૂપિયા એટલે કે વાર્ષિક 36,000 રૂપિયા છે, જ્યારે પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ વાર્ષિક 6000 મળશે. 60 વર્ષ પછીની ઉંમરે પેન્શન માટે હપ્તો કપાવવાનું બંધ થઈ જશે. PM Kisan માનધન યોજના શું છે તેની વાત કરીએ મિત્રો.
PM Kisan માનધન એ નાની અને સીમાંત ખેડૂતોને માસિક પેન્શન આપવા માટે શરૂ કરાયેલી એક સરકારી યોજના છે, જેમાં આ યોજનામાં લેનાર ખેડૂતોને 60 વર્ષની ઉંમર પછી 3000 રૂપિયા એટલે કે 36,000 વાર્ષિક પેન્શન દર મહિને આપવામાં આવશે. આ યોજનામાં અત્યાર સુધીમાં લગભગ 19.5 લાખ લોકો જોડાયા હશે. આમ 18 વર્ષથી 40 વર્ષની વયનો કોઈપણ ખેડૂત રજીસ્ટ્રેશન કરાવી શકે છે. ઉપરાંત તેની ઉંમર અનુસાર તેણે આ યોજનામાં માસિક હપ્તાની ચૂકવવું પડે છે. આ માસિક હપ્તાની રકમ 55 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધીની હોય છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.